ગત વર્ષના નબળા ચોમાસા બાદ આ વર્ષે સારા ચોમાસાની આશા રાખવામાં આવી રહી છે, જેમાં હવામાન વિભાગે પણ સૂર પુરાવ્યો છે. તો બીજી બાજુ હવામાન વિભાગના વાતાવરણને સાચો સાબિત કરતો વરસાદ છેલ્લા 3-4 દિવસથી અવારનવાર વરસી રહ્યો છે, જેથી ચોમાસામાં વરસતા વરસાદમાં રક્ષણ પૂરું પાડતી અવનવી છત્રીઓના ભરૂચના બજારમાં હંગામી તેમજ કાયમી વિક્રેતાઓને ત્યાં જોવા મળી રહી છે. ભરૂચની વિવિધ દુકાનો ઉપરાંત ફૂટપાથ પર અને ફેરિયાઓ પાસે પણ રંગબેરંગી અવનવી નાની મોટી છત્રીઓ જોવા મળી રહી છે. એક સમય માત્ર કાળા કલરની છત્રી મળતી હતી, તો લેડીઝ છત્રીના નામે પણ માત્ર એકાદ બે સ્ટાઇલની છત્રીઓ જોવા મળતી હતી, પરંતુ હવે ચોમાસાના મેઘધનુષ્યની જેમ અવનવા રંગની નાની મોટી છત્રીઓ બજારમાં ઉપલબ્ધ છે, જેમાં પ્લાસ્ટિકથી માંડી કાપડની અને આ વખતે વિશેષ આકર્ષણ જમાવતી ઝાલરવાળી છત્રી પણ જોવા મળી રહી છે. રૂપિયા 100થી 500 સુધીની કિંમતમાં ઉપલબ્ધ છે. જો કે હજુ ગ્રાહકોનો ઘસારો જોઈએ તેવો નથી તેમ વિક્રેતાઓ જણાવી રહ્યા છે. છત્રીની જેમ વર્તમાન સમયમાં રેનકોટમાં પણ અવનવી વેરાયટી જોવા મળે છે, જેમાં સૂટથી માંડી લેડીઝ ટ્રેક સૂટ પણ રંગબેરંગી જોવા મળે છે, જે રૂપિયા 200થી 1000 રૂપિયામાં ભરૂચના બજારમાં જોવા મળી રહ્યા છે. રેનકોટમાંથી રેઇન સૂટ બની ગયેલ આજના સમયની જરૂરિયાત ફેશન પણ ઉમેરાતા ફેશનેબલ રેઇન સૂટ જોવા મળે છે, જે યુવા વર્ગને વધુ પસંદ આવે છે. ચોમાસાની જમાવટ થવા સાથે છત્રી અને રેનકોટના માર્કેટમાં પણ તેજીનો તોખાર થશે તે નક્કી છે.
ને હાલમાં સારા વરસાદને લીધે છત્રી રેનકોટનું વેચાણ શરૂ થયેલ છે ને આગળ ઉપર સારો વરસાદ થાય ને સારા વેચાણની આશા રાખીએ છીએ.
અચ્છા, છત્રીમાં વેરાયટી કઈ કઈ છે?
છત્રીમાં ઘણી આવે છે, ટુ ફોલ્ડ આવે છે, થ્રી ફોલ્ડ આવે છે, ઓટો, મેન્યુઅલ, પછી પહેલાં જે આપણે આવતી હતી લાંબી દંડાવાળી. 8 તાર, 12 તાર.
શું ભાવ છે? શું ભાવ છે?
છત્રી 150 રૂપિયાથી લઈને 350 સુધીની વેરાયટીઝ હોય છે.